સાંસદ મનસુખ વસાવાના મત વિસ્તારમાં પહોંચે છે ધારાસભ્ય ચૈતર વસાવા. કેમ કે આ નોકરિયાતો, આ કામદારો છે તેમનું આ ખાનગી કંપની શોષણ કરી રહી હતી, પૂરતો પગાર પણ નહોતો મળી રહ્યો, પીએફમાં પણ ધાંધિયા થઈ રહ્યા હતા અને તે હડતાળ પર હતા અને તેમાં ચૈતર વસાવા પહોંચી તેમના સાથે જોડાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં 85% સ્થાનિકો છે તેમને સ્થાનિક કંપનીઓ રોજગાર આપે તેવી એક જોગવાઈ છે, તેમ છતાં અનેક કંપની આ નિયમોનું ઉલ્લંઘન કરતી હોય છે. સાથે આ કામદારો છે તેમના પીએફના મામલા હોય છે, તેમના પગાર સમયસર થતા નથી, તેમના પગારોમાં કટકી થાય છે. આવા અનેક પ્રશ્નો સમયાંતરે ઉજાગર થતા હોય છે અને kosamba પહોંચે છે ધારાસભ્ય ચૈતર વસાવા, જેમાં આ હજારોની સંખ્યામાં આ કામદારો હતા તે હડતાલ પર બેઠા હતા. ગોલ્ડી સોલાર કંપની છે તેના કર્મચારીઓ તેમની જે માંગણીઓ હતી તે માંગણીઓને લઈને હડતાલ પર હતા. કર્મચારીઓનો ઓછો પગાર હતો, ટ્રાન્સપોર્ટેશન અને કેન્ટીનમાં વધારે પૈસા કપાય છે તેવી પણ તેમની માંગણી હતી. સાથે પીએફ કપાય છે તેની સામે કંપની પીએફ જમા કરાવે, બોનસ આપે, મેડિકલ લાભ આપે, આવા તમામ કર્મચારીઓની જે માંગ હતી તે મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા અને આ કર્મચારીઓ મેનેજમેન્ટ સાથે ચર્ચા કરે છે. 85% સ્થાનિકોને રોજગાર મળે જે સરકારનું પરિપત્ર છે તેની પણ રજૂઆત કરવામાં આવે છે અને આ જ માંગલાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા આકરા તેવર પણ અપનાવે છે.
એમ્પ્લોયમાંથી બે આગેવાનો, હાર્દિકભાઈ એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન, ત્યાં લાંબી ચર્ચા થઈ. મુદ્દાનું વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે. એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે. એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ, અમારી મર્યાદા આટલી છે, આટલે સુધી અમે કરવા માંગીએ છીએ. અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે, કામે લાગી, એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે. તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો, કહેવાનું તમારું હતું, આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ, કોઈ kosambaથી આવે છે એના પણ 1500 કપાય છે, કોઈ ઝંખવાવથી આવે છે એના પણ 1500 કપાય છે, ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે એ લોકો કે ભાઈ ઝંખવાવના કેટલા છે, કામરેજના કેટલા છે, ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે કે ભાઈ 10 કિલોમીટર છે, 20 કિલોમીટર છે, 30 કિલોમીટરના છે, અને એ પ્રકારે તમારા પર ભાડું લેશે એ લોકો. ને ભાડાની સિસ્ટમ તો તમને ખબર છે, 60% કંપની આપે છે અને 40% તમારા સેલરીમાંથી કપાય છે. ત્યારે એમણે કીધું, અમે કીધું કે ભાઈ સેલરીમાં ભાડું કપાય, બધું કપાતા એમના હાથમાં કંઈ આવતું નથી. ત્યારે એમણે અમારા બધાની રજૂઆત અને અમારા બધાના આગ્રહને માન રાખીને ભાડામાં 10%ની તમને રાહત આપી છે. માનો કે કોઈનો 1000 રૂપિયા ભાડું કપાતું હશે તો એમાં 900 જ રૂપિયા, 10% રાહત એટલે કે વાર્ષિક 900 જ રૂપિયા ભાડું કપાય એવી એમને એક રાહત આપી છે. બીજી તમારી રજૂઆત કેન્ટીનને લઈને હતી કે ભાઈ કેન્ટીનમાં અમે જઈએ એટલે અડધો કલાકનો જ અમને સમય આપે છે. તો એમની સાથે ડિસ્કસ કરતા અડધા કલાક જે 30 મિનિટ થાય છે એના કરતા એમણે 10 મિનિટ આપણને વધારે આપી છે કે ભાઈ તમે 40 મિનિટ કેન્ટીનમાં આવી અને તમે શાંતિથી જમી શકો છો. એમાં જ કેન્ટીનની તમારી બીજી રજૂઆત હતી કે ભાઈ પાઉંભાજી છે, આ છે, તે છે, ચીલા ચાલુ વસ્તુ અમને પીરસવામાં આવે છે, મેનુ પ્રમાણે અમને મળતું નથી. ત્યારે એમને અમે સ્પષ્ટ કહી દીધું છે અને એમના કોન્ટ્રાક્ટરને પણ એ લોકો કહી દેશે કે તમને દાળ, ભાત, શાક, રોટલી અને પાપડ કચુંબર મળે એની માટે પણ અમે રજૂઆત કરી છે અને એ લોકોએ માન્ય રાખી છે કે જે હમણાં નવી નવી કેન્ટીન ચાલુ થવાની છે તેમાં તમને એક ટાઈમ દાળ, ભાત, શાક, રોટલી, પાપડ અને કચુંબર મળશે. અને એમાં પણ આપણે કીધું કે ભાઈ થોડું મોંઘું પડે છે, થોડું રાહત કરો તમે, એમને કેન્ટીનના પૈસા કપાવવાથી બીજું કંઈ વધતું નથી, તો કેન્ટીનના પૈસામાં પણ તમને 10% રાહત આપવાની એમણે કીધી છે. માનો કે તમને મંથલી તમારા કેન્ટીનના પૈસા થાય છે 1000 રૂપિયા, તો એમાં પણ 10% રાહત એટલે કે 900 જ રૂપિયા. તો એક દાખલો આપું છું, કદાચ તમારા 600 કપાતા 700, મને કોઈ આઈડિયા નથી, પણ એમાં 10%ની કંપનીએ રાહત આપવાની વાત કરી છે. એમાં પણ કંપનીએ કીધું કે અમે 60-40ના રેશિયા પ્રમાણે 60% કંપની ચૂકવશે અને 40% લેબર ચૂકવશે. એટલે ટ્રાન્સપોર્ટેશનમાં 10% અને કેન્ટીનમાં 10%, એટલે 20% આપણને બંને જગ્યાએ 10-10 ટકાની રાહત એમણે આપી છે. બીજી તમારી પગારની બાબતો હતી, તો પગારની બાબતોમાં ઝીણી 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 બહુ જ લાંબી અમે ચર્ચા કરી છે. જે મહત્વની બાબતો છે એની જ વાત હું તમને કરું છું, બીજી વાતો તમારા માણસ કરશે. તો પગારની બાબતોમાં અમે ઝીણી ઝીણી બધી જ ચર્ચાઓ કરી, તો એમાં જે વિભાગો છે કે ભાઈ કુશળ શ્રમિક, અર્ધ કુશળ શ્રમિક અને બિનકુશળ શ્રમિક અને ગવર્મેન્ટના જે પણ ધારા ધોરણો બધું છે, ઇન્ક્રીમેન્ટ છે, બધી જ બાબતો અમે ચર્ચા કરી. તો એમણે અમને સ્પષ્ટ કીધું છે કે હમણાં જે પણ લોકો મહિનાના 26 26 દિવસ ભરશે એ લોકોને અમે હાલમાં 17,500 હાલમાં મળશે અને 1100 રૂપિયા ઇન્ક્રીમેન્ટ મળશે. પગાર વધારાની બાબતો હતી ને, ઘણા લોકોની રજૂઆત હતી કે ભાઈ અમને આજે પણ 13,500 મળે છે, 15,500 મળે છે કે 15,208 રૂપિયા મળે છે, એ બધી રજૂઆતો હતી. તો એ બાબતે આપણને જે અંદર ચર્ચા કરી એમણે આપણને એવું કીધું, 26 26 દિવસ જો આપણા એમ્પ્લોય ભરે છે તો એમનો પગાર સ્લીપ એમની 17,500ની બનશે અને 1100 રૂપિયા એમને દર મહિનાનું ઇન્ક્રીમેન્ટ મળશે. બીજું એમણે કીધું કે મહિનામાં 1.5 દિવસ સીએલ મળશે, 1.5 દિવસ, 20 દિવસમાં એક દિવસની, એમાં કોઈ પગાર કપાય ના. 20 દિવસમાં તમે એક દિવસની રજા મૂકી શકો છો અને 26 દિવસમાં 1.5 દિવસ તમે રજા મૂકશો તો પણ તમને એનો પગાર મળીને તમારું થઈ જશે. બીજું એમણે કીધું કે જે ઓવર ટાઈમ તમે કરો છો, કેટલાકને રવિવારે આવો છો અને ઓવર ટાઈમ તમારો જે થાય છે, વધારાની ઓટી થાય છે, તો એ ઓટીના ડબલ ડબલ ગણીને એમને તમને ચૂકવણા થશે. પણ એ ઓટી કરો એટલે તમારે ચાલુ દિવસે રજા પાડવાની થતી નથી. જો તમે ચાલુ દિવસે પછી રજા પાડશો તો ઓટી તમારા 26 દિવસના સિલેબસમાં ગણાઈ જશે, એવું એમણે આપણને જાણ હમણાં કરી છે. એ જ પ્રકારે બોનસમાં એમને બોનસની આપણી વાત હતી કે ભાઈ બોનસ અમને 8.33% જે અમારા ધારાધોરણ છે એ પ્રમાણે મળવું જોઈએ. તો એમણે આપણને એવું કીધું છે કે બોનસ અમારે હમણાં સુધી તો અમે મંથલીના પગારમાં એડ કરતા હતા, પણ તમે નક્કી કરો અમારે મંથલીના પગારમાં એડ કરવા છે કે તમને દિવાળી પર એક સાથે બોનસ આપવાનું છે, એ એમણે અમને પૂછેલું છે. તો તમે હાર્દિકભાઈને જણાવશો કે ભાઈ આપણે મહિને મહિને એડ થાય છે એમ જ રાખો તો એમ જ રહેશે, અને તમારે જો વર્ષે એક જ વાર બોનસ લેવાનું હશે દિવાળી પર તો એ બોનસ તમને એક જ વાર દિવાળી પર જે પણ મળવાનું પાત્ર થશે 8.33%ના રૂપે એ તમને મળશે. ત્રીજું પગાર.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.